મહાપ્રભુજીના ગ્રંથોનો સ્વાધ્યાય કરવા માટે હરિરાયજી પણ આ આજ્ઞા કરી રહ્યા છે કે સેવા કરનારા માટે તો ખાસ છે અને સેવા ન કરનારા માટે પણ એ પોતાના આંતરભજનના પ્રકારમાં કથાનું જ અવલંબન છે. એટલે શ્રી મહાપ્રભુજી જે આપણને મર્યાદા આપી છે એ મર્યાદાનું નિરૂપણ પણ શ્રી હરિરાયજી આ ગ્રંથમાં કરી રહ્યા છે. શ્રી મહાપ્રભુજીનો સિદ્ધાંત મુક્તાવલીનો આ શ્લોક કે ગંગાજીની અંદર ગંગાયામ ચ વિશેષેણ પ્રવાહ અભેદ બુદ્ધયે, તો ગંગાજીનો એક જલ પ્રવાહ એ ભૌતિક સ્વરૂપ, એની અંદર તીર્થ સ્વરૂપ, આધ્યાત્મિક સ્વરૂપ અને ગંગાજીને એક મૂર્તિ રૂપ સ્વરૂપ પ્રકટ થાય. એ જે સ્વરૂપ જે છે, મૂર્તિ જે ગંગાજીની પ્રકટ થાય, એ જે સ્વરૂપ જે છે એ દેવતા રૂપે દર્શન થાય છે. તો ભક્તિમાન જે ગંગાજીનો કોઈ ભક્ત હોય એને આ જ પ્રવાહની અંદર ગંગાજીની મૂર્તિ રૂપે, દેવા દેવી રૂપે એ અનુભવ થાય છે. એટલે એ ન્યાયથી મહાપ્રભુજીના જે સેવકો છે તો શ્રી મહાપ્રભુજીના પ્રાદુર્ભાવ કાલની અંદર ઇતિ વાક્યોક્ત ન્યાયેન તાદૃશ અધિકારીણામ તત્ર સાક્ષાત સ્વરૂપ અનુભવો જાત ઇતિ સર્વસંમતમ એવ. આવા અધિકારી હતા કે જેને ગંગાજીના આ પ્રવાહની અંદર સાક્ષાત મૂર્તિરૂપ ગંગાજીનું દર્શન થાય એવા જે અધિકારી હતા, મહાપ્રભુજીના જે સેવકો છે એમને સાક્ષાત સ્વરૂપનો અનુભવ પણ આ જ સ્વરૂપોની અંદર એમને સાક્ષાત ભગવત સ્વરૂપનો અનુભવ થયો, થવા લાગ્યો. એ તો સર્વસંમત જ છે કે આ અનુભવ વાર્તામાં પણ આવે છે કે સાનુભાવ થવા લાગ્યો. આ રીતે સેવા કરતા ભાવપૂર્વક ઠાકોરજીની સેવા કરતા ઠાકોરજી અનુભવ જણાવવા માંડ્યા, તો સાક્ષાત સ્વરૂપ અનુભવ પણ સાક્ષાત સ્વરૂપાનુભવો જાત ઇતિ સર્વસંમતમ એવ, એ સર્વસંમત છે. પણ ઇદાનીનંતન કાલે તત્પ્રતિષ્ઠાપિત સ્વરૂપે તત્કુલ પ્રતિષ્ઠાપિત સ્વરૂપે ચેત ચ ઇદાનીનંતનાનામ ક્યા કયા રીતયા કયા રીત્યા સંબંધ ઇતિ ભવતિ વિચારઃ. પણ અત્યારના સમયમાં તત્ પ્રતિષ્ઠાપિત સ્વરૂપે અત્યારના સમયમાં એમના દ્વારા સેવ્ય સ્વરૂપો, અને મહાપ્રભુજી નિધિની વાત છે, મહાપ્રભુજી ગુસાઈજીના જે સેવ્ય સ્વરૂપો અને અત્યારના જે બાળકો દ્વારા સ્થાપિત જે સ્વરૂપો જે છે, ચ ઈદાનંતના નામ અત્યારના જે વૈષ્ણવો છે એનો કઈ રીતથી એ ભગવત સ્વરૂપ સાથે સંબંધ છે ઇતિ ભવતી વિચાર, એનો વિચાર કરવામાં આવે છે. મહાપ્રભુજીના સેવકોને તો સાક્ષાત સ્વરૂપનો અનુભવ થયો, તો એમાં તો કોઈ બધા સંમત જ છે કે સાક્ષાત સ્વરૂપનો અનુભવ આ ઠાકોરજીમાં જે સેવ્ય સ્વરૂપ હતા એમાં એને થવા લાગ્યો, થયો. પણ અત્યારના સમયની અંદર એ સ્વરૂપોનો, એ જે મહાપ્રભુજીના જે ઠાકોરજી અત્યારે પણ બિરાજી રહ્યા છે, ત્યાર પછીના બાળકો દ્વારા પધરાવેલા જે ઠાકોરજી જે છે, અત્યારના ગુરુદેવ દ્વારા પધરાવવામાં આવતા જે ઠાકોરજી છે, એ ઠાકોરજી અત્યારના વૈષ્ણવનો સંબંધ એ ભગવત સ્વરૂપ સાથે કઈ રીતે છે ઇતિ ભવતી વિચાર, એનો વિચાર કરવામાં આવે છે. તત્ર પ્રત્યક્ષા સાન સર્વેષામ, એક વસ્તુ સમજી લેવાનું, આમાં ઠાકોરજીના સ્વરૂપમાં તારતમ્યની વાત કરવામાં આવતી નથી, પણ વૈષ્ણવને જે અનુભવ થાય છે એમના જે અધિકાર પ્રમાણે એની ચર્ચા કરવામાં આવે છે. ભગવત સ્વરૂપમાં મહાપ્રભુજીના ઠાકોરજી, ત્યાર પછીના સેવ્ય સ્વરૂપો, એમાં કોઈ તારતમ્યની વાત કરવામાં આવતી નથી, પણ વૈષ્ણવનો સંબંધ એના અધિકાર પ્રમાણે એનો સંબંધ એ ભગવત સ્વરૂપ સાથે કેવો છે એનો વિચાર કરવામાં આવે છે. તો સ્પષ્ટ કીધું છે કયા રીત્યા સંબંધ ઇતિ ભવતી વિચાર, કઈ પ્રકારથી કઈ રીતથી ભગવત સ્વરૂપ સાથે અત્યારના વૈષ્ણવનો સંબંધ છે એનો વિચાર કરવામાં આવે છે. તત્ર પ્રત્યક્ષા સાન સર્વેષામ ઇત્યસ્ય વિવૃતૌ શ્રીમદ પ્રભુચરણૈરુક્તમ યેષામ ન પ્રત્યક્ષા. સિદ્ધાંત મુક્તાવલીની આ પ્રત્યક્ષા સાન સર્વેષામ એ મહાપ્રભુજીનું વચન સિદ્ધાંત મુક્તાવલીનું, એના ઉપર એની વિવૃત્તિમાં શ્રી ગુસાઈજી આજ્ઞા કરે છે. શ્રીમદ પ્રભુચરણૈરુક્તમ, શ્રી પ્રભુચરણ જે આજ્ઞા કરી રહ્યા છે, યેષામ ના યેષામ ન પ્રત્યક્ષા તેષામપી યા દેવતા રૂપા સા સ્થિતિ તત્સંબંધાનુભાવેનૈવ સર્વત્ર તજ્જલે પ્રાકામ્યમ પ્રકૃષ્ટ કામના વિષયત્વમ શ્રદ્ધા વિશેષપૂર્વક સ્નાનાદિ વ્યવહારો ભવતિ ઇત્યર્થઃ. ત્યાં પ્રભુચરણ આજ્ઞા કરે છે કે જેને પ્રત્યક્ષ અનુભવ થતો નથી ગંગાજીમાં, જો અહીં ગંગાજી તો ત્યાં જ છે, પણ એને જેને પ્રત્યક્ષ અનુભવ નથી થતો, આપણા ઠાકોરજી બિરાજે છે પણ આપણને પ્રત્યક્ષ કૃષ્ણ છે એવો અનુભવ નથી થતો, એની વાત છે. સ્વરૂપ એને જ છે, મહાપ્રભુજી દ્વારા પ્રસ્થાપિત હોય કે બાળકો દ્વારા પુષ્ટાવીને ઠાકોરજી પધરાવવામાં આવ્યા હોય. પુષ્ટાવાની પ્રકારનું પાછું કહી દઉં કે પુષ્ટાવવું એટલે શું છે? ઠાકોરજીને પ્રકટ કરવામાં આવે છે. પુષ્ટાવવું એટલે શું? પુષ્ટ કરવું એટલે શું? કે ઠાકોરજી પ્રકટ કરવામાં, આપણે ત્યાં આવું કહેવામાં આવ્યું છે કે જે સ્વરૂપ ની જો પુષ્ટાવ્યા વગર સેવા કરવામાં આવે તો એ કલાકારની જે કૃતિ છે એનું સેવન કે પૂજન થાય છે, ભગવાનનું થતું નથી. આવું કહેવામાં આવે છે પહેલેથી આપણને કે જે સ્વરૂપ પુષ્ટાયું ન હોય આને એની તમે સેવા કરો.
તો ચિત્ર હોય તો એ કલાકારના જે કૃતિ છે એની એક પૂજા, એક એની સેવન થાય છે, એમાં ભગવાનનો આવિર્ભાવ નથી. પુષ્ટાવ્યા વગરના ઠાકોરજીમાં ભગવાનનો આવિર્ભાવ નથી આવું કહેવામાં આવે છે. તો એનો નિર્ણય શું કરવો? તો ઠાકોરજીને પુષ્ટ કેવી રીતે કરવા એ કહો. એની માટે આપણને બે ગ્રંથ પ્રાપ્ત થાય છે. ઠાકોરજીને પુષ્ટાવવા કેવી રીતે? બાળક હાથ લગાવે એટલે પુષ્ટ થઈ જાય, દ્રષ્ટિ કરે એટલે પુષ્ટ થઈ જાય. કઈ રીતે પુષ્ટ થાય? દ્રષ્ટિ તો આખો દી બધે કરતા હોય તો બધા ભગવત સ્વરૂપ બધી જગ્યાએ આવિર્ભૂત થઈ જાય. દ્રષ્ટિ તો આખો દી બધે કરતા હોય, જ્યાં જ્યાં દ્રષ્ટિ પડે, જ્યાં જ્યાં નજર મારી ઠરે ત્યાં ત્યાં નિશાની આપની, જ્યાં જ્યાં ચમન જ્યાં જ્યાં ગુલો ત્યાં યાદી ભરી છે આપની. તો જ્યાં જ્યાં દ્રષ્ટિ કરતા જાય ભગવત સ્વરૂપ પ્રકટ થાય. તો આખા ઘરમાં દ્રષ્ટિ કરે, દ્રષ્ટિ કરે ત્યાં ભગવાન થઈ જાય. તો દ્રષ્ટિ તો બધે થઈ રહી છે. બાળક અડે એટલે પુષ્ટ થઈ જાય. બાળકના સ્પર્શ કરવાથી કોઈ પુષ્ટ થઈ જાય કોઈ વસ્તુ? કેવી રીતે પુષ્ટ થાય ઠાકોરજી? તો એના માટે આપણી પાસે બે ગ્રંથ છે માર્ગદર્શક. શ્રી ગુસાઈજીનો પુરુષોત્તમ પ્રતિષ્ઠા પ્રકાર અને શ્રી હરિરાય મહાપ્રભુજીનો સ્વમાર્ગીય સ્વરૂપ સ્થાપન પ્રકાર. આ બે ગ્રંથ અનુસાર ઠાકોરજીને પુષ્ટ કરવામાં આવે છે. ઠાકોરજીને પંચામૃત સ્નાન કરાવવામાં આવે, જન્માષ્ટમીના પ્રકારથી અભ્યંગ, શૃંગાર વગેરે કરવામાં આવે, ભાવાત્મક પ્રતિષ્ઠા કરવામાં આવે. જે વ્રજભક્તોએ ભાવાત્મક પ્રતિષ્ઠા કરી છે એ ભાગવતજીના શ્લોકોથી ભાવાત્મક પ્રતિષ્ઠા કરવામાં આવે. ઠાકોરજીને આ સાક્ષાત કૃષ્ણ છે એવા ભાવથી ગુરુ એની કમસે કમ એક કાલની સેવા કરે, પોતાના ઠાકોરજીની સાથે પધરાવીને એક કાલની સેવા કરે, આરતી કરે, અંતે કૃષ્ણાશ્રયનો પાઠ કરે અને એ ઠાકોરજીને મારું સર્વસ્વ આ વૈષ્ણવને દઉં છું એવા ભાવનું સ્થાપન કરી અને એ સ્વરૂપ વૈષ્ણવને પધરાવે. આવો ઠાકોરજીનો પુષ્ટાવવાનો પ્રકાર છે. તો ખાલી અડવાથી પુષ્ટ થઈ જાય તો આ બધું હરિરાયજી અને શ્રી પુરુષ શ્રી ગુસાઈજી જે આ પ્રકાર આપ્યો છે એની કોઈ કિંમત રહે નહીં. શ્રી મહાપ્રભુજી પોતે પણ પંચામૃત સ્નાન કરી સેવા કરી ઠાકોરજીને પુષ્ટ કરતા હતા અને મેરો સર્વસ્વ દેત હું એમ આજ્ઞા કરતા હતા કે મેરો સર્વસ્વ દેત હું. હું જ્યારે ઠાકોરજીની બાળક કોઈ ઠાકોરજીને પધરાવે તો મેરો સર્વસ્વ દેત હું. તો જેવા સર્વસ્વ, હવે સર્વસ્વ કેને માનીએ છીએ? સવાલ છે. આપણા ઘરમાં બિરાજતા ઠાકોરજી એને સર્વસ્વ માનીએ છીએ.
જે વલ્લભકુલ ઠાકોરજીને છોડી છોડીને મહિનો મહિનોથી લીલી પરિક્રમા કરાવે જાય, ઠાકોરજી અહીંયા મુખ્ય વસ્તુ હોય, પણ ગોલકની ચાવી, ઉપરના રૂમની ચાવી, તિજોરીની ચાવીઓ એ બધું ભેગી પધરાવીને જાય. ત્યાં મુખિયાનો વિશ્વાસ ના કરે. મહિનો બે મહિના ઠાકોરજી બહાર વયા જાય, ઠાકોરજી મુખ્યો સેવા કરતો, એ મુખિયાને ઉપરના રૂમની ચાવીઓ, પોતાના ગોલકની ચાવી, પોતાની તિજોરીઓની ચાવી, બેંકની ફિક્સ ડિપોઝિટની રસીદો, આ બધું મુખિયાને સોંપવામાં આવતું નથી. એનો વિશ્વાસ ના કરે. ઠાકોરજી એને સર્વસ્વ લાગતા નથી. આ બધું તો એની વ્યવસ્થા પોતે કરીને, પણ ઠાકોરજી તો મુખ્ય સેવા કરતો હોય. કેટલી હવેલીઓ ખોલી દે, બધી જગ્યાએ ઠાકોરજી પધરાવી દે. હવે સર્વસ્વ હોય તો પોતે ત્યાં રહેતા ન હોય અને ઠાકોરજી બિરાજતા હોય, મુખ્ય સેવા કરતો હોય, ગમે ત્યારે આવીને આરતી કરી જતા હોય. સર્વસ્વ છે તો તમે કેમ સોંપી શકો? તમારે ધન સોંપી શકતા નથી, ગોલકની ચાવી સોંપી શકતા નથી. કલમદાન, જેમાં આપણે બધા હીરા પન્ના માણેકના બધા ઝવેરાતને બધું હોય, અમારે એ અમારે ત્યાં જ અમારા ભાઈઓ છે અમારા ગામમાં, તો એ લોકો એક વૈષ્ણવને ત્યાં મૂકવા જાય છે. જ્યારે બહાર જાય ત્યારે આ બધી કલમદાન એક વૈષ્ણવ જે એમના અંગત છે ત્યાં મૂકવા જાય કે અમે બહાર જઈએ છીએ, અહીં કોઈ છે નહીં, આ કલમદાન હવેલીમાં રખાય નહીં, કોઈક ઉપાડી જાય, તો એ વૈષ્ણવની ઘરે તિજોરીમાં તમે રાખો, અમે બહારથી પાછા આવીએ ત્યારે. પણ ઠાકુરજી કલમદાન સર્વસ્વ છે, આ ઠાકુરજી તો સોંપી દીધા ઓલાને, મુખિયાને સોંપ્યા, એ સેવા કરે છે. તો સર્વસ્વનો ભાવ તો એનો જ, મેરો સર્વસ્વ દેત હું, એ સર્વસ્વનો ભાવ તો એ ઠાકોરજીમાં એને છે જ નહીં. જેટલો કલમદાનમાં ભાવ છે, તિજોરીમાં ભાવ છે, એટલો ભાવ એ ઠાકોરજીમાં નથી. તો એ ઠાકોરજીને કેવી રીતે પધરાવી શકે વૈષ્ણવ ઉપર કે મેરો સર્વસ્વ દેત હું? તો બીજા ઠાકોરજીને સર્વસ્વ કેમ માને કે પોતાના ઉપર જે ઠાકોરજી બિરાજે એમાં પણ સર્વસ્વનો ભાવ નથી. તો પુષ્ટ કરવું એ શું છે? ઠાકોરજીને પ્રગટાવવું છે, પ્રકટ કરવા છે. ઠાકોરજી તો બિરાજી જ રહ્યો છે એના રૂપમાં, તદરૂપમ તરતતે સિતમ, એ ત્યાં છે જ, એ રૂપમાં એ પોતે બિરાજી જ રહ્યો છે. તમારા ભાવનું સ્થાપન કરવાનું છે કે આ મારું સર્વસ્વ છે, એ પુષ્ટિકરણ છે. ભગવાનના આ બ્રહ્માત્મક જગતની અંદર એક સ્વરૂપ આપણે એ આપણે આપણા ભાવને આપણે સેવા આખા બ્રહ્મના વ્યાપક સ્વરૂપની ન કરી શકીએ. આપણે એક સ્વરૂપમાં પોતાનો ભાવને સ્થાપિત કરીએ છીએ કે આ મારું સર્વસ્વ છે, મારો સેવ્ય છે. આપણા ભાવનું સ્થાપન છે, ભાવની પ્રતિષ્ઠા છે, નહીં કે ભગવાનનું પ્રગટાવવું છે.
પુષ્ટ ન કરેલા હોય તો એમ ન કહી શકાય કે ઠાકોરજી નથી, એ કૃષ્ણ નથી, એવું ન કહી શકાય. એના કૃષ્ણના સ્વરૂપમાં કૃષ્ણ તો બિરાજે જ છે. મહાપ્રભુજી અહીંયા સુધી આજ્ઞા કરી રહ્યા છે કે જો યોગ્ય ગુરુ કૃષ્ણ સેવા પરાયણ દંભાદી રહિત અને ભાગવત તત્વજ્ઞ જો ગુરુ ન મળે તો તદભાવે સ્વયં વાપી મૂર્તિમ કૃત્વા હરેક ક્વચિત પરિચર્યામ સદા કુર્યાત તદરૂપમ તત્ સ્થિતમ. આ શ્રી મહાપ્રભુજી આજ્ઞા કે યોગ્ય ગુરુ ન મળે તો તમે કૃષ્ણની સેવામાં પોતે જ પ્રવૃત્ત થઈ જાઓ. તદભાવે સ્વયં વાપી મૂર્તિમ કૃત્વા હરેક ક્વચિત. મર્યાદા લાગતી હોય તો મર્યાદા, પણ મહાપ્રભુજી કહી રહ્યા છે પુષ્ટિની ખબર ન હોય તો એને એને નહીં ખબર હોય, આપણે એમ માની લઈએ. અત્યારે ઘણા તો મર્યાદાની વાત આવું કોઈ હોય, વલ્લભકુલ વિના કોઈ પોતે સેવામાં પ્રવૃત્ત થઈ શકાય? મહાપ્રભુજી કહી રહ્યા છે કે થઈ શકાય જો યોગ્ય ગુરુનો અભાવ હોય તો. તો પુષ્ટાયા વગર પણ સેવા કરવાનું આજ્ઞા કરી રહ્યા છે મહાપ્રભુજી કે પુષ્ટિકરણ કર્યા વગર પણ સેવા કરે છે તો એના ભાવથી પુષ્ટ થઈ ગયું છે ઠાકોરજી. કૃષ્ણને પ્રગટાવવાની જરૂર નથી પડતી, કૃષ્ણ તો ત્યાં છે જ, પણ તમારો ભાવને સ્થાપન કરવાનો છે કે આ મારો સેવ્ય છે, આ મારો સ્વામી છે, મારો સર્વસ્વ છે. એ ભાવનું સ્થાપન એ પુષ્ટિકરણ છે. ગુરુ પેલા પોતાનો ભાવ એ સ્વરૂપમાં સ્થાપિત કરી અને વૈષ્ણવને આપે છે કે આ મારું સર્વસ્વ હું તમને આપું છું. તો ગુરુ દ્વારા વૈષ્ણવનો ભાવ પણ એ પ્રભુમાં એ સ્થાપિત થાય. અને હરિરાયજી આજ્ઞા કરે છે કે આ સ્વરૂપમાં એ જે શિષ્યને પધરાવે એવી ભાવનાથી પધરાવે કે એનો નિરોધ એની અંદર સિદ્ધ થાય. આ ઠાકોરજીમાં ગુરુની એટલી ઉત્તમ ભાવના હોય કે એ વૈષ્ણવ એ નિરુદ્ધ થઈ આ પ્રભુની સેવા કરે. જે સ્વરૂપ હું પધરાવી રહ્યો છું એમાં એ નિરુદ્ધ થઈ જાય, એવા એવા શુભ આશયથી, એવા આશીર્વાદ સહિત ગુરુ ઠાકોરજીને પધરાવે છે કે એની અંદર એનો નિરોધ થાય, આ સ્વરૂપમાં એનો નિરોધ થાય. તો આ પુષ્ટાવાની પદ્ધતિ છે. એમાં ભગવાનને પ્રકટ કરવાની જરૂર પડતી નથી, પણ પ્રભુને ત્યાં આપણે એમ માનીએ કે આ સ્વરૂપમાં હું પ્રભુને કૃષ્ણને ભજું, આ સ્વરૂપે હું કૃષ્ણને ભજું, જ્યાં અલંકાર ધરાવું એ કૃષ્ણને સીધા વિનિયોગ થાય. શ્રીહસ્ત જ્યાં કૃષ્ણ આ મૂર્તિનો હસ્ત છે ત્યાં સાક્ષાત શ્રી કૃષ્ણનો હસ્ત છે. મૂર્તિનું ચરણ છે ત્યાં સાક્ષાત કૃષ્ણનું ચરણ છે. જ્યાં ચરણમાં આભરણ ધરવું તો સાક્ષાત કૃષ્ણના ચરણમાં ધરાવવું. આ ભાવની જે પ્રતિષ્ઠા છે એ આપણે ત્યાં પુષ્ટાવાનો પ્રકાર કહેવામાં આવે છે. આ રીતે સ્વરૂપની જે પુષ્ટ થાય એની સેવા કરવામાં આવે. હાથ લગાવવાથી કે દૃષ્ટિ કરવાથી ઠાકોરજી પુષ્ટ થતા નથી. વૈષ્ણવ કહેતા કે પુષ્ટાયા વગર તો ચાલે જ નહીં વલ્લભકુલ. તો મોટા ભાગના વૈષ્ણવના ઠાકોરજી જે છે એ આ રીતે જ કંઈ કરવામાં આવ્યું નથી. ઘણા હવે તો પેલા ખાલી ભોગ ધરતા, ચરણ સ્પર્શ કરતા, એ પણ બંધ થઈ ગયું છે. ઝાંપીજી નથી ખોલવામાં આવતી, ઝાંપીજી પણ ખોલવામાં આવતી, ફક્ત ખવાસનો સ્પર્શ થાય. એ ખવાસ ઝાંપીજી લઈ જાય ને પાછો એ જ પધરાવી દે.
બાળકને એટલી એટલી તસદી લેતા નથી કે પધારીને કાંઈક એ દ્રષ્ટિ તો કરી દે, કે દ્રષ્ટિ પુષ્ટ ખોલીને દ્રષ્ટિ તો કરી દે. દ્રષ્ટિ પુષ્ટ પુસ્તકમાં લખ્યું છે, પુષ્ટાવાની વિધિ દ્રષ્ટિ પુષ્ટ છે, એક આ રીતે પુષ્ટ કરવાનું છે, પુસ્તક લખવામાં આવ્યું છે. અને એમાં લખવામાં આવ્યું છે કે દ્રષ્ટિથી પુષ્ટ થયેલા સ્વરૂપો પણ હોય છે, દ્રષ્ટિથી ખાલી પુષ્ટ કરી શકાય છે એવું સમર્થન કર્યું છે. તો એ કહે છે કે ભાઈ દ્રષ્ટિ તો કરો, કદાચ દ્રષ્ટિથી પુષ્ટ થતા હોય તો ખોલીને ઝાંપીજી ખોલીને દ્રષ્ટિ તો કરો. ઓલો ખવાસ જ દ્રષ્ટિ કરે ને ખવાસ જ સ્પર્શ કરે ને ખવાસ જ પધરાવી દે, તો બધું ખવાસ જ કરી રહ્યો છે. ક્યારેક એને મન થઈ જશે કે બધું હું જ કરું તો હું જ હવે બ્રહ્મ સંબંધે આપી દઉં ને હું જ નામ કમાવી દઉં ને, એને સામાન્ય શ્રમ લેવો જરાય તો ક્યાંક ખવાસે પાછા એ કિરીટભાઈજી પાછા જેમ કોઈ ખવાસે પાછા બની જશે. તો એક અમારા ઘરનો ખવાસ તો સૌરાષ્ટ્રમાં ફરી આવ્યો હતો, એ અમારા બડા કાકાજીના ઘરમાં ખવાસ હતો, એને બધી રીતભાતની તો ખબર હોય, વર્ષોથી રહ્યો હોય એટલે એને સૌરાષ્ટ્રના અમુક ગામડા પસંદ કર્યા ઉપલેટા સાઈડના, અને સેવા લીધી, મનોરથ થયા, મોહન મલપતા ઘેર આવ્યા, વાલે મારે કરુણાની દ્રષ્ટિ કરી. એ ચરણ સેવા ને અધરામત ને સામૈયા ઓલાને આનંદ આનંદ લાભ લીધો. તો એ પ્રકારે કે ખવાસને હવે બહુ ભારે રહેવાથી બધી તો ખબર પડી ગઈ છે આમાં છે આ જ કરવાનું. એટલે એટલે ખવાસને બધી બધું જાણી ગયા કે મહારાજશ્રી બધું આમ જ કરવાનું. એ બધું પાછા બે ચાર જણાનું ગ્રુપ હતું, એ કે થોડા દી તું મહારાજશ્રી બની જા, અમે ખવાસ બની જઈએ, પણ થોડા દી અમને લાભ દે. એટલે અમુક ગામડામાં પછી અમે મહારાજ બનીએ, તું ખવાસ બની જાય, એવું એવું અન્ડરસ્ટેન્ડિંગ હતી એ લોકોની અંદરો અંદર. થોડો ટાઈમ આ લાભ લે, થોડો ટાઈમ આ લાભ લે એમ. અને આપણે તો બાલક જોયો નથી ને આપણે સૌરાષ્ટ્રવાસી તો હરખાણા નથી. પ્રકટ પુરુષોત્તમ સાક્ષાત પધાર્યા, મોહન મલપતા ઘેર આવ્યા, વાલે મારે કરુણાની દ્રષ્ટિ જોયું. કેશી સ્નાન, પધરામણીઓ, ભોગ ધરવા પધરાવે, જે જે લીલાઓ શરૂ થઈ. પછી પકડાણા ત્યારે કેટલાય બધા મૂંઝા મૂંઝાઈ ગયા એકદમ કે હવે શું કરવું, આ તો વારી કરી ગયો. પકડાણા ત્યારે પકડાણા ત્યારે બધા કે હવે આપણે શું કરવું, અધરામતે લેવાઈ ગયો ને સખડીમાં અડાડાઈ ગયો ને અધરામતે લીધું, સખડીમાં સ્પર્શ કરાયો ને હવે આ બીજાનું તો જે થવું એ થાય, આપણું હવે શું કરવું એ વિચાર કરો. હા, આવી વાત છે. એટલે ખવાસને પછી બહુ આ રીતે બધુંય ઠાકોરજી પધરાવવામાં ખવાસ જ પધરાવે ને ખરા અંદર લઈ જાય, મહારાજશ્રી કાંઈ ન કરે, જોવે નહીં. એટલે ખવાસ પછી એમ કે હવે હું જ મહારાજ થઈ જાઉં, શું વાંધો, હવે બાકીનું બધું હું જ પતાવી દઉં.
એટલે કે હવે બાલક પહોંચી શકે એમ નથી. ઓલા ભાઈએ કીધું કે હવે ભગવદીઓએ આ હવાલો સંભાળ્યો કે છૂટકો નથી, શું કરે નિકુંજ લીલા હવે અમે જ બતાવી પ્રવેશ કરાવી શકીએ જીવોને. એટલે ભગવદીઓ કહે કે અમે જ કરાવી દઈએ તો સાવ આપને શ્રમ ઓછો, આપને બિલકુલ શ્રમ નહીં, બધું અમે કરી દઈએ. એટલે આ પ્રકાર છે કે એક મૂર્તિની અંદર ભગવદ સ્વરૂપ જે છે, કોઈ મહારાજના કારણે, કોઈ બાલકના કારણે એમાં કંઈ પ્રકટ થાય છે ભગવાન એવું નથી. એ તો છે જ કૃષ્ણ. પુષ્ટ કરેલું ન સ્વરૂપ હોય તો પણ કૃષ્ણ છે, કારણ કે તો પછી કોઈ વૈષ્ણવના ઠાકોરજી પુષ્ટ થયેલા છે જ નહીં, સ્પર્શ પણ કરવામાં આવ્યા નથી અને વૈષ્ણવને પધરાવી દેવામાં આવ્યા છે. કોઈના પુષ્ટ નથી. તો તો પછી કોઈ દાવો કરતો હોય પાકી મેણનો, કાચી મેણનો, બધાના કોઈના પુષ્ટ નથી. સબ ભૂમિ ગોપાલ, બધા સેવા કૃષ્ણ વગરના જ છે. જો મહારાજશ્રીના ભરોસે રહ્યા હોત આપણે બધા, અમારા ભરોસે કે તો કૃષ્ણ વગરના રહેશો. જો મહારાજશ્રી સ્પર્શ કરે તો કૃષ્ણ આવે, તો કૃષ્ણ પ્રકટ થાય, તો તો કોઈના ઠાકોરજી પુષ્ટ થયા જ નથી. તો વૈષ્ણવ સેવા કરી રહ્યો છે એ એના ભાવનું સ્થાપન કે આ મારું સર્વસ્વ છે, ગુરુદેવ બધાએ જોયું હોય કે ન જોયું હોય. એટલે એક મેં સાંભળ્યું છે, જોયું નથી, સાંભળ્યું છે કે ઓલાને એમ કે તમને ગમતું સ્વરૂપ લઈ આવો તો ગણપતિ લઈ આવ્યો. કે ગમતું એવું સ્વરૂપ લઈ આવો તો ગણપતિ લઈ આવ્યો. ઝાંપીજી તો ખોલ્યા નહોતા અને બધાના પુષ્ટ થઈ જાય, બધાનો ભેગો મનોરથ કરવાનો હતો. જેટલા સ્વરૂપ આજે પુષ્ટ થાય પચાસસો, બધાનો ભેગો મનોરથ કરવાનો હતો. મનોરથ વખતે ખોલ્યા, ગણપતિ નીકળ્યા. એ કે આ કેમ પુષ્ટ થયા? એટલે આ સાંભળેલો પ્રસંગ છે, આવું બનેલી ઘટના છે. મહારાજશ્રી તો જોયું જ ન હોય, ઝાંપી અંદર ગઈ ને બહાર નીકળી ગઈ તો બધાને હરખાઈને મનોરથ કર્યો કે એક સાથે સો સ્વરૂપ પુષ્ટ થયા, મનોરથ કરો. મહારાજશ્રી આજ્ઞા કરી હતી જે ગમતું એ સ્વરૂપ લઈ આવો. અને મનોરથ કે હવે કે બધા જેટલા પુષ્ટ થયા બધાને ભેગો મનોરથ કરવાનો. ઝાંપીજી ખોલી તો ગણપતિ નીકળ્યા. ઓલા કે તારા આ ગણપતિ ન ચાલે ભાઈ, તો મહારાજશ્રીએ પુષ્ટ કરી, તમે કોણ ના પડો વાળા? એ પધરાવા જ પડે, મારા ગણપતિ તો ભેગા વિરાજે જ, નકર તો ઝઘડો થાય આમાં તો. કે મહારાજશ્રીએ પુષ્ટ કરી દીધા, પધરાવી દીધા, હવે તમે કયો ગણપતિ ન હાલે, એ કેનારા તમે કોણ? આ ઉપાધિ છે કે મહારાજશ્રી એને જ જોયું કે ગણપતિ છે, હાલ તો સાંઈ બાબા ન નીકળ્યા, હાલ તેમાં સાંઈ બાબા ન નીકળ્યા, કે સાંઈ બાબા નીકળ્યા, અત્યારે એનો બહુ પ્રચાર છે, તો સાંઈ બાબા પણ નીકળે અંદરથી અને પધરાવાય પડે ભેગા. ભેગો મનોરથ કરવો હોય તો પછી આ તો બિરાજ છે જ. મહારાજશ્રીએ પુષ્ટ કર્યા, તમે કેમ ના પાડો? સ્પર્શ થાય એટલે કૃષ્ણ પ્રગટ થઈ જ જાય, દ્રષ્ટિથી પ્રગટ થઈ જાય તો આમાં પ્રગટ થઈ જ ગયા, ગણપતિમાં પ્રગટ થઈ જાય, સાંઈ બાબામાં પ્રગટ થઈ જાય. તો આ બધા પુષ્ટાવાના પ્રકાર. કમસે કમ એમ વિનંતી કરી છે વૈષ્ણવે કે કમસે કમ આપ જરાક ઝાંપીજી ખોલી દર્શન તો કરજો.
હાવ એમને એમ નહીં, અંદર હાવ એમને એમ પાછા એવું ના કરતા, આટલી છેતરપિંડી ના કરો. બસો એકાવનની પાંચસો ભેટ ધરશું, પણ ખોલજો જ આપી જરા, પાંચસો ભેટ ધરીશ એવું નહીં, બસો એકાવનની પાંચસો. શું રેટ છે આપનો? પુષ્ટાવાનો રેટ શું છે? બસો એકાવન, હું પાંચસો ધરીશ, પણ મારા ઝાંપી જરા ખોલજો, સાંઈબાબા ગણપતિ ક્યાંક ન નીકળે. એટલે આટલી તો કૃપા કરો કૃપાનાથ, કૃપા કરનારા નાથ, આટલી તો કૃપા કરો આપ કે કંઈક ઝાંપીજી જરાક, એમાં શું પરિશ્રમ, ખાલી ઝાંપી ખોલવામાં શું પરિશ્રમ? એ કૃષ્ણનું મુખ આપને જોવાઈ જાય તો એમાં શું વાંધો છે? ખાલી કૃષ્ણનું મુખ એક જોઈ લ્યો તો શું વાંધો છે? એટલે શું આપને એલર્જી છે કૃષ્ણનું મુખે ન જોવું? તો ખાલી ઝાંપી ખોલીને જોઈ દે તોય વૈષ્ણવ થાય ભલે બહુ અમારે આનંદ થયો કે અમારા ગુરુદેવ ઝાંપી ખોલે તો છે. તમારા ગુરુદેવ પુષ્ટ કરવાની વાત તો બધી સાવ હવામાં વહી ગઈ, પણ હવે એટલો સંતોષ લેવો જોઈએ કે ઝાંપી ખોલીને જોવે તો છે, અમારા ગુરુ કંઈક ઝાંપી ખોલીને જોવે છે. ભલે બસો એકાવન બદલે પાંચસો એક ચાર્જ છે, પણ પાંચસો એકમાં કામ વ્યવસ્થિત કરે છે. પૈસા લઈ લઈને કામ ના કરે બરાબર, કેમ ચાલે? ઘણા અત્યારે નથી કહેતા રાજકારણમાં કોઈ નેતા હોય પૈસા ખાય તો લોકોને વાંધો નથી આવતો, પણ કામ કરવું જોઈએ. આપણું કામ ન કરે ને પૈસા ખાય તો રાજકારણમાં કોઈ પૈસા અત્યારે બધા ખાય જ છે, આપણે માનીએ જ છીએ, પણ કામ તો કરે, પૈસા ખાઈ જાય, કામેય ન કરે એ ન ચાલે. એમ ગુરુ ભેટ ધરીએ છીએ, બધું કરીએ, બધા અલગ અલગ ચાર્જ આપીએ છીએ, તો પછી જે એમનું કર્તવ્ય છે તો બરાબર થોડુંક તો બજાવવું જોઈએ. એટલે પુષ્ટ આ પુષ્ટ એવા ઠાકોરજી પુષ્ટ વગેરે આવો ભેદ રહ્યો ક્યાં? પુષ્ટ કરેલા અને પુષ્ટ વગેરેનો ભેદ ક્યાં રહ્યો? કારણ કે પુષ્ટ કરવાનો કોઈ પ્રકાર કરવામાં આવતો. હવે પુષ્ટ છે તો કેવી રીતે છે? કારણ કે કૃષ્ણ તો છે જ, એના સ્વરૂપમાં કૃષ્ણ તો છે જ. એટલે પુષ્ટ અપુષ્ટનો કોઈ સવાલ ઉત્પન્ન થતો નથી. તમે સેવા કરવા માંડો એ ઠાકોરજી પુષ્ટ જ છે, કારણ કે તમારા ભાવની પ્રતિષ્ઠા છે. તમે એને સ્વરૂપ સેવ્ય માની લીધો. ઘણા આ કહે છે, હવે ઘણા શંકા ઉત્પન્ન થાય કે અમારા ઠાકોરજી તો આ રીતે જ કંઈ કાંઈ વિધિ થઈ નથી ને પુષ્ટ થયા છે, તો હવે શું કરવું? ત્યારે આપણે એમ કહે છે એ ગોરબાપાનો પ્રશ્ન છે કે મંત્ર બરાબર ભણ્યો કે ન ભણ્યો. તમે પતિ પત્ની તરીકે રહ્યો છો ને સાથે, બ્રાહ્મણોને મંત્ર બોલતા આવડતા નથી કે લગ્નમાં શું બોલવું જોઈએ, એ બોલીને લગ્ન કરાવી દે છે ને. જે બોલ તમને તો ચલાવી લ્યો છો ને કે ગોર મહારાજ મંત્ર બોલી ગયા, શું બોલ્યા, શું બોલવા જોઈએ, શું ન બોલવા જોઈએ. તો શાસ્ત્રમાં એવું કહે છે કે જે શૂદ્ર છે એની વિધિ કરવામાં કોઈ પણ પ્રકારના મંત્રનું ઉચ્ચારણ ન કરવું જોઈએ, ફક્ત ક્રિયા જ કરવી જોઈએ. શાસ્ત્ર તો એમ કે તોય આ બધા બધા જામ્યા હોય છે વિધિ કરાવવામાં, શૂદ્રની હોય વિધિ તો એમાં બધું જામ્યા હોય છે. ગણાનાંતાંગ ગણપતિ ગુમ હવા મહે બધું બોલવામાં આવે, બધા મંત્રો બોલે. હકીકતમાં મંત્ર બોલાતો નથી, ફક્ત વિધિ કરવામાં આવે છે.
મંત્ર રહિત વિધિ હોય છે. મંત્ર બોલવો ત્યાં ખોટું છે, તે ન બોલવું જોઈએ એને. તો એ કોઈને બ્રાહ્મણને પણ ખબર નથી, પણ લગ્ન થઈ જાય છે ને, પચાસ વર્ષ નીકળી જાય છે, પચીસ પચાસ વર્ષ નીકળી જાય છે, અને પતિ પત્ની રૂપે આપણે બે એકબીજાને માનીએ છીએ કે નહીં? ભલે ઝઘડતા હોય, ગમે એમ થાય, પણ ગોરબાપા મંત્ર ન બોલ્યા એવી શંકા કરીને આપણે કાંઈ છૂટાછેડા નથી કરી દેતા. એમ પુષ્ટાવવું ન પુષ્ટાવવું એ ગોસ્વામી બાલકનો પ્રશ્ન છે, એને મુબારક, પણ તમને જે પધરાવી દીધું એ મારું સર્વસ્વ છે. એ ભાવથી જો તમે એની સેવા કરતા હો તો એ તમારા ભાવથી પુષ્ટ છે. એટલે બાલકે પધરાવી દીધા એ પુષ્ટ હોવાની એ શંકાસ્પદ છે, પણ વૈષ્ણવ જો એને સર્વસ્વ માને ત્યારે સ્વરૂપ સાક્ષાત કૃષ્ણ રૂપે એ એને અનુભવ એ કરાવે છે. એટલે શ્રી મહાપ્રભુજીના જે સેવકો હતા એને પ્રત્યક્ષ ઠાકુરજીનો કૃષ્ણનો અનુભવ, એ સ્વરૂપમાં કૃષ્ણ તો છે જ, પણ એમને અનુભવ થતો હતો, આપણને એમાં પ્રત્યક્ષ અનુભવ થતો નથી. એ ઠાકુરજી આપણે એમ લાગે કે ચિત્ર છે, પાષાણનું છે, પિત્તળનું છે, આપણને પ્રત્યક્ષ અનુભવ થતો નથી. એ તો છે જ, એ કૃષ્ણ હોવામાં કોઈ સંશય નથી હો. પાછું નકર આનો ગ્રંથનો કોઈ અર્થ એમ કરશે કે મહાપ્રભુજીના વખતમાં પ્રત્યક્ષ અનુભવ થતો હતો, અત્યારે પ્રત્યક્ષ નથી. પણ મહાપ્રભુજીના જ એ ઠાકોરજી તો એને જ છે. શ્રી મહાપ્રભુજીના વખતથી કેટલાય સ્વરૂપો તો એને બિરાજી રહ્યા છે, એ અનુભવ કરાવતા હતા એ જીવોને. પણ અત્યારના જે જે સેવા કરનારા છે એને એવો ભાવ એમાં સ્થાપિત ન હોવાને કારણે એમને એવો અનુભવ એની અંદર થતો નથી. સ્વરૂપમાં ભેદ નથી થયો, અહીં સ્વરૂપ તારતમ્ય નથી થયું, પણ જે અધિકારી જે છે પહેલાંનો અધિકારી ને અત્યારના અધિકારીનો કંઈક ભેદ થયો છે, એમ હરિરાયજીનું અહીં કહેવાનું થાય છે. આનો કોઈ ઓળો અર્થ ન કરી લે કે મહાપ્રભુજીના વખતે ઠાકોરજી પ્રત્યક્ષ અનુભવ કરાવતા હતા, અત્યારે નથી કરાવતા, આવો કોઈ. પણ એમને એ પ્રત્યક્ષ ઠાકોરજીનો અનુભવ થતો હતો. એમાં જ ગંગાજી એને જ છે. કોઈ ભક્ત હોય છે એને મૂર્તિ રૂપે અનુભવ એને થાય છે, કોઈને ખાલી જલ જ દેખાય છે, કોઈને ખાલી જલ જ દેખાય છે. કોઈ ભક્ત હોય ને એ જ ગંગાજીના સ્વરૂપમાં એ ગંગાજી સાક્ષાત દેવી રૂપે અનુભવ કરાવે છે. ગંગાજીનો એને જ પ્રવાહ છે. કોઈને ખાલી એમાં પ્રત્યક્ષ ગંગાજી નથી દેખાતા, ભક્ત હોય એને દેખાય છે. એવી ભક્તિની દ્રષ્ટિથી જ્યારે પ્રભુને આપણે જોઈએ, હરિરાયજી કે છે એ જ્ઞાન પ્રકટ થાય, મહાત્મ્ય જ્ઞાન, એનાથી એવો ભક્તિભાવવાળું હૃદય થાય. એ દ્રષ્ટિથી ઠાકોરજીને જુઓ ત્યારે તમને સાક્ષાત કૃષ્ણ છે એવો અનુભવ થાય. આ વાત આ સ્વરૂપ તારતમ્ય નિર્ણય આ ગ્રંથ કહેવા માંગે છે.